નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે શહીદ ભગતસિંહની એકસો અઢારમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી જેમાં વડોદરા શહેર પ્રમુખ શ્રી ઋત્વિકભાઈ જોશી વિપક્ષ નેતા શ્રી ચંદ્રકાંત ભથ્થુ તેમજ અન્ય કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા

શું એટલા માટે આઝાદી લીધેલી શું એટલા માટે ફાંસીના તકતા પર ચડેલા બ્રિટિશ સલ્તનની સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું અંગ્રેજોને ગોળજી વિંધી નાખવાનું અને હસતા મોડે ફાંસી પર ચડી જવાનું એ તમામ આઝાદ વીરો જેને આ દેશ આઝાદ કરાયું આ દિવસ માટે નહોતું કરાયું એમનું સપનું હતું એ દેશને કોઈ ભૂખા નહીં સોયગા इस देश में कोई अन्याय नहीं सहन करेगा इस देश में हर व्यक्ति बोलने की आज़ादी रखेगा आम तमाम न्याय मिलवा आप आटला वर्षों पी भी जु रहें कि शू संपूर्ण आज़ादी मड़ी गई है शू गरीब थी गरीब मणस ने न्याय मड़े शू गरीब छोकरा भड़त मड़े वो सपना जो उन लोगों ने देखा था तो सपना आज पाकार देश नो डाउट धीमे धीमे प्रगति कर दमन अत्याचार જુલમ નહીં બોલવાના નહીં બોલવા દેવું આ તમામ વાતો આજે પણ જીવિત છે આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજ આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંઘે સુખદેવ અને રાજગુરુને જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરતી એક નઈ આઝાદી તરફ ભડીએ નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે અન્યાય સામે લડી શકે એ તમામ બાબતોનું નક્કી કરે છે નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકો ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે લોકોને દબાવવું અન્યાય કરવું ઈડી પોલીસ ડિપાર્ટમેન્ટ દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો પણ આ દેશ એટલા જુલુમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે આજે પણ ક્રાંતિ ચાલુ જ છે કભી ધીમે હેં કભી જોર છે હૈ પણ આઝાદીને જ્યારે જોર પકડે છે ત્યારે બોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આગળ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે સાચા દિશામાં દેખાય છે કે બોટ ચોરી થઈ છે અને ચોરીના લીધે લોકો આવ્યો છે ભગતસિંહે આપેલો કોલ દેશ છોડો આપણે છોડો કહીએ છીએ કે બોટ ચોરો ગદ્દી છોડો